Mukesh Jyotishi, Gujarati, Ahmedabad, Surat, Vadodara, Bhavnagar. કામ વિડીયો કોલ પર થશે. વશીકરણ સ્પેશિયાલિસ્ટ. Mobile number 8078697889. કોઈ પણ વ્યક્તિના જીવનમાં સુખ દુઃખ તો આવતા જતા હોય છે. કોઈના જીવનમાં સમસ્યા વધારે હોય છે, તો એના સમાધાન માટે શાસ્ત્રમાં ઘણા ઉપાય બતાવ્યા છે અને આ ટોટકાની મદદથી તમે ગમે તેવી કઠિનથી કઠિન સમસ્યાનું સમાધાન મેળવી શકો છો. વધારે જાણકારી માટે વશીકરણ સ્પેશિયાલિસ્ટ મુકેશ જ્યોતિષીનો સંપર્ક કરો, જેમનો મોબાઈલ નંબર છે 8078697889. જીવનમાં કોઈ અન્ય સમસ્યા હોય તો પણ ફોન કરો, જેમ કે વશીકરણ કરવું કે તોડવું, ખોવાયેલ પ્રેમ પાછો મેળવવો, નોકરી ધંધામાં અડચણ, વિદેશ યાત્રામાં અડચણ, દારૂ છોડાવવો, પ્રેમ લગ્ન કરવા, ગમે તેવી સમસ્યાનું તાત્કાલિક સમાધાન કરી આપવામાં આવશે. હમણાં જ ફોન કરો. Mobile number 8078697889. એકવાર વિશ્વાસથી ફોન કરો.